કેટલાક વિશિષ્ટ પ્રકારના PN junction diode, એમાં જોઈએ સૌપ્રથમ આપણે ઝેનર ડાયોડ. આગળ આપણે જોયું હતું કે PN junction ડાયોડને જ્યારે રિવર્સ બાયસમાં જોડવામાં આવે છે, એટલે કે ડાયોડના પીને ઋણ સાથે અને એનને આ રીતે ધન સાથે જોડીએ તો રિવર્સ બાયસમાં જોડવામાં આવે છે ત્યારે એમાંથી વહેતો જે પ્રવાહ છે એ માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે વહે છે, એટલે કે પી વિભાગમાં રહેલા ઇલેક્ટ્રોનને કારણે અને એન વિભાગમાં રહેલા હોલ્સને કારણે, માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે આ પ્રવાહ વહે છે. આ જે પ્રવાહ છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે. જો રિવર્સ બાયસનો વોલ્ટેજ વધારવામાં આવે, અહીંયા ધન અને ઋણ ને જો વધારવામાં આવે તો વહેતો પ્રવાહ જે છે એ ઝડપથી વહેશે, એટલે કે પ્રવાહમાં ઝડપી વધારો થશે અને તેને બ્રેકડાઉન વોલ્ટેજ કહેવામાં આવે છે, જેના વિશે આગળ આપણે આલેખ પણ જોયું. અહીંયા વી વિરુદ્ધ આઈ નો આલેખ દોરવામાં આવે તો એ આલેખ આપણને કંઈક આવો મળતો હતો, એટલે કે વિદ્યુત પ્રવાહ, વિદ્યુત સ્થિતિમાન વોલ્ટેજ વધારતા ઝડપથી વધારો થતો નતો પ્રવાહમાં, પણ જ્યારે વોલ્ટેજનું અમુક કિંમત કરતા વધારવામાં આવી વોલ્ટેજ તો તરત વધારો થતો હતો, જેને આપણે બ્રેકડાઉન વોલ્ટેજ કહેતા હતા. ડાયોડમાં હવે જો હું અશુદ્ધિનું પ્રમાણ વધારું, એટલે કે પી વિભાગ છે તેની અંદર હું અહીંયા ઋણ આયન આવી જશે, જો અશુદ્ધિનું પ્રમાણ વધારીશ તો જે ઇલેક્ટ્રોન્સ છે વધારે આ બાજુ આવી જશે અને હોલ્સ છે એન વિભાગમાં એ અહીંયા આવી જશે. એટલે અશુદ્ધિનું પ્રમાણ વધારવામાં આવે તો વિદ્યુત ક્ષેત્ર જે છે ઈ એ વધે છે અને વિદ્યુત ક્ષેત્ર વધે એટલે ઈ ચલે છે એકના છેદમાં ડી. તો ડેપ્લેશન લેયર જે છે એ ડેપ્લેશન લેયરની જે પહોળાઈ છે એ ઘટશે અને પ્રવાહ જે છે એ વધતો હોવાથી આપણને પ્રવાહ જે પહેલા માઇક્રો એમ્પિયરના ક્રમનો મળતો હતો એ હવે આપણને મિલી એમ્પિયરના ક્રમનો પ્રવાહ મળે છે. અને ડાયોડની અંદર આ પ્રવાહને કારણે બે પ્રકારની અસરો ઉદ્ભવે છે. એમાંથી એકને કહેવામાં આવે છે ઝેનર અસર અને બીજી જે અસર છે તેને કહેવામાં આવે છે એવલાન્ચ અસર.
ડાયોડમાં અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ પ્રબળ હશે, અશુદ્ધિ વધુ તો વિદ્યુત ક્ષેત્ર ઈ જે છે એ પણ વધુ, એટલે કે એકદમ પ્રબળ હશે અને ડેપ્લેશન વિસ્તારની જે જાડાઈ છે એ ઓછી થઈ જશે. આથી જો રિવર્સ બાયસની અંદર 2 વોલ્ટ આપ્યો હોય વોલ્ટેજ અને ડેપ્લેશન સ્તરની જાડાઈ ડી જે છે એ 200 એંગસ્ટ્રોમ જેટલી હોય, એટલે કે ઓછી હોય, તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર વીના છેદમાં ડી અનુસાર 2ના છેદમાં 200 ગુણ્યા 10ની -8 ઘાત સેન્ટીમીટર માટે 10ની 6 ઘાત વોલ્ટ પ્રતિ સેન્ટીમીટર જેટલું આપણને વિદ્યુત ક્ષેત્ર મળે છે. આટલા ક્રમનું જે વિદ્યુત ક્ષેત્ર, આટલું બધું વિદ્યુત ક્ષેત્ર જે છે એ અહીંયા ઘડી સહસંયોજક બંધમાં રહેલા જે ઇલેક્ટ્રોન છે, જેને આ રીતે સિલિકોન અને સિલિકોનની વચ્ચે જે સહસંયોજક બંધની અંદર રહેલા જે ઇલેક્ટ્રોન્સ છે એ ઇલેક્ટ્રોન્સને આ વિદ્યુત ક્ષેત્ર છે ને એ તોડી નાખે છે સહસંયોજક બંધ અને ઇલેક્ટ્રોનને બહાર કાઢે છે, એટલે કે મુક્ત કરી દે છે. પરિણામે અહીંયા જે મુક્ત ઇલેક્ટ્રોન હોવાને કારણે ડાયોડમાં મોટા પ્રમાણમાં જે અહીંયા આગળ હોલ્સની સંખ્યા વધારે હોય છે છતાં પણ અને અહીંયા ઇલેક્ટ્રોનની સંખ્યા વધુ હોય છે એન પ્રકારના અર્ધવાહકમાં, તો પણ મોટા પ્રમાણમાં અશુદ્ધિ વધારતા વિદ્યુત પ્રવાહ જે છે એ IR, એ રિવર્સ બાયસમાં મળતો પ્રવાહ હોવાથી એને IR વડે દર્શાવીએ તો એ જે પ્રવાહ છે એનું મૂલ્ય ખૂબ જ વધી જાય છે. અને આ ઘટના જે છે તેની સમજૂતી CE Zener નામના વૈજ્ઞાનિકોએ આપી હોવાથી તેને ઝેનર અસર કહેવામાં આવે છે. અને આ પ્રકારનો જે ડાયોડ છે તેને ઝેનર ડાયોડ તરીકે ઓળખવામાં આવે છે. આગળ આપણે અશુદ્ધિનું પ્રમાણ વધાર્યું હતું, હવે આપણે આની અંદર પી વિભાગની અંદર અશુદ્ધિનું પ્રમાણ ઘટાડી દઈએ તો અહીંયા આ રીતે હોલ અને એની અંદર રહેલા ઇલેક્ટ્રોન અને એન વિભાગમાં આ રીતે ઇલેક્ટ્રોન. હવે જો અશુદ્ધિનું પ્રમાણ જે હતું એ આપણે ઘટાડીએ તો ડેપ્લેશન વિસ્તાર જે છે એ અશુદ્ધિ ઘટવાને કારણે ડેપ્લેશન વિસ્તાર જે છે ડી એ વધે અને વિદ્યુત ક્ષેત્ર જે છે એ ઘટે.
આથી જેમાં બ્રેકડાઉન જે હતો એ આપણને વધારે જોવા મળશે, કારણ કે હવે ડી વધી ગઈ એટલા માટે અહીંયાથી જે ઇલેક્ટ્રોન છે તેને સામેની બાજુ ગતિ કરીને જવા માટે બહુ બધો ડેપ્લેશન વિસ્તારનો સામનો કરવો પડશે. એની પહોળાઈ વધી ગઈ હોવાથી તેને કાર્ય વધારે કરવું પડશે. પરિણામે જે બ્રેકડાઉન વોલ્ટેજ છે એ વધશે અને ડાયોડમાં રિવર્સ બાયસના ઊંચા વોલ્ટેજે ડેપ્લેશન વિસ્તારનું જે વિદ્યુત ક્ષેત્ર જે છે, વોલ્ટેજ વધી ગયો, અહીંયા બ્રેકડાઉન વોલ્ટેજ વધ્યો. આથી ઈ બરાબર વી ના છેદમાં ડી અનુસાર ડી ભલે વધ્યો, પણ એની સામે બ્રેકડાઉન વોલ્ટેજ ખૂબ જ વધવાને કારણે વિદ્યુત ક્ષેત્ર ઈ પણ વધે છે અને વિદ્યુત ક્ષેત્ર ઈ વધશે તો આથી માઇનોરિટી ચાર્જ કેરિયર જે છે એ ડેપ્લેશન સ્તરમાંથી પસાર થઈ શકશે. વિદ્યુત ક્ષેત્ર ભલે વધતું પણ ઈ જે છે એ આમાંથી પસાર થઈ જશે અને ત્યારે વિદ્યુત ક્ષેત્રમાં જે એને ઉર્જા મેળવી હશે, આ પ્રવેગિત ચાર્જ ઇલેક્ટ્રોન જે છે એ ડેપ્લેશન સ્તરમાંના સહસંયોજક બંધને તોડી નાખશે. આ જે ઇલેક્ટ્રોન છે સહસંયોજક બંધને તોડી અને ડેપ્લેશન વિસ્તારને પાર કરી અને સામે જતા રહેશે અને આમ નવા ઇલેક્ટ્રોન અને હોલનું બંધારણ કરશે. અહીંયા ઇલેક્ટ્રોન જ નહીં, હોલ્સ પણ અહીંયા રચાશે. ઇલેક્ટ્રોન અહીંયા જતા રહેશે એટલે અહીંયા જે છે એ હોલ્સ રચાતા જશે ઇલેક્ટ્રોન જવાને કારણે. આથી અહીંયા હોલ્સનું નિર્માણ થશે અને ઇલેક્ટ્રોન આ રીતે સામે જતા રહેશે. આમ નવા ઇલેક્ટ્રોન અને હોલ, ફરી પાછા જે ઇલેક્ટ્રોન છે અહીંયા આવશે, ફરી પાછા એ હોલ એ સહસંયોજક બંધ તોડશે અને ફરી પાછા સામે આગળ જતા રહેશે. આમ નવા ઇલેક્ટ્રોન અને નવા હોલ્સનું નિર્માણ થતું જશે અને આ જે ઇલેક્ટ્રોન છે અહીં વિદ્યુત ક્ષેત્ર વધવાને કારણે ઇલેક્ટ્રોન જે છે એ પ્રવેગિત ગતિ કરશે અને આ પ્રક્રિયા સતત ચાલુ રહેવાને કારણે જે બ્રેકડાઉન મળ્યો આપણને તેને એવલાન્ચ અસર કહેવામાં આવે છે. અને જે ડાયોડમાં બ્રેકડાઉન એવલાન્ચ અસરથી મળે છે તે ડાયોડને એવલાન્ચ ડાયોડ કહેવામાં આવે છે. જે ડાયોડનો બ્રેકડાઉન વોલ્ટેજ 4 વોલ્ટ કરતા ઓછો હશે તેને ઝેનર અસરને કારણે બ્રેકડાઉન મળે.
અને જે ડાયોડનો વોલ્ટેજ 6 વોલ્ટ કરતા વધુ હશે તેની એવલાન્ચ અસર ના કારણે બ્રેકડાઉન મળે છે. અને આ જે ડાયોડ છે તેને ઝેનર ડાયોડ કહેવામાં આવે છે. આ બધા પ્રકારના ડાયોડને ઝેનર ડાયોડ જે છે તેને પીએન જંકશન ડાયોડની જેમ જ તેને દર્શાવવામાં આવે છે. ફક્ત જે કેથોડ છે તેને ઝેનર ડાયોડ ઝેડ ના સિમ્બોલ વડે આ રીતે દર્શાવવામાં આવે છે. અહીંયા જે છે એ એનોડ દર્શાવે છે અને આ કેથોડ, એટલે કે આ ધન ધ્રુવ અને આ ઋણ ધ્રુવ દર્શાવે છે. તેની કેથોડને અહીં ઝેડ આકારમાં વાળવામાં આવેલી છે. ઝેનર ડાયોડની લાક્ષણિકતા જે છે તે અહીં આકૃતિમાં દર્શાવેલી છે. ફોરવર્ડ બાયસ પીએન જંકશન ડાયોડ જેવી જ છે. રિવર્સ ફોરવર્ડ બાયસની અંદર આ જે છે એ ફોરવર્ડ બાયસ દર્શાવે છે, તો ફોરવર્ડ બાયસની અંદર તો એ પીએન જંકશન ડાયોડ જેવી જ મળે છે. પણ જે રિવર્સ બાયસની અંદર પીએન જંકશન ડાયોડ હતું એની અંદર મિલી એમ્પિયરના ક્રમનો પ્રવાહ મળતો હતો, અરે માઇક્રો એમ્પિયરના ક્રમનો પ્રવાહ મળતો હતો પીએન જંકશન માટે. જ્યારે ઝેનર ડાયોડ હશે તો એ ઝેનર ડાયોડની અંદર આપણને મિલી એમ્પિયરના ક્રમનો રિવર્સ બાયસમાં પ્રવાહ મળે છે. બ્રેકડાઉન વોલ્ટેજ જે છે એ અહીંયા VZ છે. એની આગળ ત્યાં સુધી પ્રવાહ જો અહીંયા વોલ્ટેજ વધારવામાં આવશે તો પ્રવાહમાં બહુ કંઈ ખાસ ફેરફાર થતો નથી, એટલે કે પ્રવાહ એટલો બધો વધતો નથી જ્યાં સુધી એનો વોલ્ટેજ વધારવામાં ના આવે. એક વખત બ્રેકડાઉન થઈ ગયા પછી, એટલે કે અહીંયા ઘડી 5 વોલ્ટ દર્શાવેલો છે, એક વખત બ્રેકડાઉન થઈ ગયા પછી જે પ્રવાહ મળે છે એ પણ આપણને મિલી એમ્પિયરના ક્રમનો અને વોલ્ટેજની સાથે તેમાં ઝડપથી વધારો થતો અહીંયા જોવા મળે છે. આમ વોલ્ટેજને જો થોડો વધારવામાં આવે તો વિદ્યુત પ્રવાહ ખૂબ જ ઝડપથી વધે છે. આમ બ્રેકડાઉન વોલ્ટેજ માટે વોલ્ટેજમાં ખૂબ નાનો ફેરફાર કરવામાં આવે તો પણ વિદ્યુત પ્રવાહમાં આપણે મોટો ફેરફાર મેળવી શકીએ છીએ. અને આ શબ્દમાં આપણે એવું પણ કહી શકીએ કે આ જે ઝેનર ડાયોડ જે છે એ અને સમાંતર જો વોલ્ટેજ જોડવામાં આવે તો પ્રવાહમાં મોટો ફેરફાર કરીશું, વિદ્યુત પ્રવાહને આપણે ખૂબ જ મોટો ફેરફાર કરીએ વોલ્ટેજ તો પણ જે વોલ્ટેજ છે એમાં ખૂબ જ નાનો ફેરફાર થશે, એટલે કે વોલ્ટેજ આપણે લગભગ અચળ ગણી શકીએ. અને આથી આ જે ઝેનર ડાયોડ છે તેનો ઉપયોગ વોલ્ટેજને રેગ્યુલેટ કરવા માટે, એટલે કે વોલ્ટેજ નિયામક પરિપથમાં થાય છે, વોલ્ટેજ બદલાય નહીં એની માટે થાય છે, એને વોલ્ટેજ રેગ્યુલેટર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે વોલ્ટેજને રેગ્યુલેટ કરવા ઝેનર ડાયોડનો ઉપયોગ થાય છે. આમ ઝેનર ડાયોડનો ઉપયોગ વોલ્ટેજ રેગ્યુલેટર તરીકે કરી શકીએ છીએ, જેને વોલ્ટેજ નિયામક પરિપથ પણ કહેવામાં આવે છે. ઝેનર ડાયોડનો વોલ્ટેજ રેગ્યુલેટર તરીકે ઉપયોગ. આગળ આપણે રેક્ટિફાયર પરિપથો જોયા. આ રેક્ટિફાયર પરિપથો છે એમાં એસી વોલ્ટેજ જે છે એમાંથી આપણે તેને ડીસી વોલ્ટેજમાં ફેરવતા, તેમાં આપણે ટ્રાન્સફોર્મરને એસી વોલ્ટેજ આપતા હતા અને એસી વોલ્ટેજમાંથી આપણને અવરોધના, લોડ અવરોધના બે છેડાની વચ્ચે વોલ્ટેજ મળતો. હવે જો આ એસી વોલ્ટેજ જે વીએસ છે, એટલે કે જે ઉદ્ગમ છે, એના જ વોલ્ટેજની અંદર ફેરફાર થાય તો આ જે ડીસી વોલ્ટેજ આપણને મળે છે તેમાં પણ ફેરફાર થાય. એટલે કે એસી વોલ્ટેજમાં જો વધઘટ થશે તો ડીસી વોલ્ટેજની અંદર પણ વધઘટ થશે અને આવો જે પાવર છે તેને અનરેગ્યુલેટેડ પાવર સપ્લાય કહેવામાં આવે છે. એટલે કે વોલ્ટેજ છે એ રેગ્યુલેટ નથી, વોલ્ટેજ છે એ અચળ રહેતા નથી, તેની કિંમત બદલાયા કરે છે. આથી તેને અનરેગ્યુલેટેડ પાવર સપ્લાય કહે છે. આમ ઇનપુટ વોલ્ટેજમાં ફેરફાર થવાથી આઉટપુટ વોલ્ટેજમાં પણ ફેરફાર થાય તો તેને અનરેગ્યુલેટેડ પાવર સપ્લાય કહેવાય. પણ જો ઇનપુટ વોલ્ટેજ છે એમાં ફેરફાર થાય, એટલે કે એમાં વધઘટ થાય, પણ જે આઉટપુટ વોલ્ટેજ છે તેમાં કોઈ જ વધઘટ થાય નહીં, તે અચળ રહે, તો તેને રેગ્યુલેટેડ પાવર સપ્લાય કહેવામાં આવે છે. આ રેગ્યુલેટેડ પાવર સપ્લાય બનાવવા માટે ઝેનર ડાયોડનો ઉપયોગ થાય છે. આવો એક રેગ્યુલેટેડ પાવર સપ્લાય અહીં આકૃતિમાં દર્શાવેલો છે. અહીં ઝેનર ડાયોડના કેથોડને ધન ધ્રુવ સાથે અને એનોડને ઋણ ધ્રુવ સાથે જોડેલો છે, એટલે કે ધનને ઋણ સાથે અને ઋણને ધન સાથે જોડેલો છે. આમ ઝેનર ડાયોડ જે છે એ રિવર્સ બાયસમાં જોડાયેલ છે. અહીં જે ઇનપુટ વોલ્ટેજ જે છે એ ઇનપુટ વોલ્ટેજ VI છે અને આપણને લોડ અવરોધ RL ના બે છેડાની વચ્ચે આઉટપુટ વોલ્ટેજ મળે છે. અહીં ઇનપુટ વોલ્ટેજ કરતા જે આઉટપુટ વોલ્ટેજ જે છે એ નાનો છે. ઇનપુટ વોલ્ટેજને VI કહું, આઉટપુટ વોલ્ટેજને VO કહું, તો આઉટપુટ વોલ્ટેજ કરતા ઇનપુટ વોલ્ટેજ મોટો છે અને અહીં જેટલા મૂલ્યનો આપણને VO એટલે કે આઉટપુટ વોલ્ટેજ જેટલા મૂલ્યનો અચળ જોઈતો હોય એટલા મૂલ્યનો બ્રેકડાઉન વોલ્ટેજ ધરાવતો ઝેનર ડાયોડ અહીં વાપરવામાં આવે છે, એટલે કે VZ એનો વોલ્ટેજ ઝેનર ડાયોડ, એ ઝેનર ડાયોડ અહીંયા વાપરવામાં આવે છે. જો પરિપથની અંદર વિદ્યુત પ્રવાહ જે છે એમાં વોલ્ટેજ જે છે જેને કારણે વિદ્યુત પ્રવાહ વહે છે એ વોલ્ટેજમાં ફેરફાર થશે, એટલે કે જો વોલ્ટેજ વધે તો અહીં જે વિદ્યુત પ્રવાહ જે છે આઈ એ વધે અને વિદ્યુત પ્રવાહ આઈ અહીંયા વધશે તો RN અહીંયા શ્રેણીમાં જોડેલો જે અવરોધ RN છે તેના બે છેડા વચ્ચેનો જે વોલ્ટેજ છે VS તે વધે છે. પણ ઝેનર ડાયોડ જે છે જેના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ એના બ્રેકડાઉન વોલ્ટેજ જેટલો છે એ VZ જે છે એ અચળ રહેશે. પરિણામે એની સમાંતરમાં એટલે કે ઝેનર ડાયોડની સમાંતરમાં જોડેલો જે લોડ અવરોધ છે એમાં આઉટપુટ વોલ્ટેજ પણ અચળ રહેશે. એ જ રીતે જો અહીંયા વહેતો વિદ્યુત પ્રવાહ ઘટે એટલે કે વોલ્ટેજ ઘટે તો અહીં વિદ્યુત પ્રવાહ જે છે તે પણ ઘટે છે અને પરિણામે અહીં શ્રેણી અવરોધ RS જે છે એના બે છેડા વચ્ચેનો જે વોલ્ટેજ જે છે જેમાં ઘટ્યો એમ ઘટે છે. જ્યારે ઝેનર ડાયોડના બે છેડા વચ્ચેનો તેનો બ્રેકડાઉન વોલ્ટેજ VZ જે છે એ ફરી પાછો અચળ રહે છે અને એ અચળ રહેવાને કારણે ઝેનર ડાયોડ સાથે સમાંતરમાં જોડેલા લોડ અવરોધના બે છેડાની વચ્ચેનો આઉટપુટ વોલ્ટેજ પણ અચળ રહે છે. આમ આપણે ઝેનર ડાયોડ વાપરીને ભલે ઇનપુટ વોલ્ટેજ વધે કે ઘટે, પરંતુ ઝેનર ડાયોડ જે છે એના બે છેડાની સાથે સમાંતરમાં જો અવરોધ RL જોડવામાં આવે તો તે અવરોધના બે છેડા વચ્ચેનો આઉટપુટ વોલ્ટેજ આપણને અચળ મળે છે. અને આ રીતે ઝેનર ડાયોડને વાપરીને આપણે રેગ્યુલેટેડ વોલ્ટેજ મેળવી શકીએ છીએ.